મેં કીધું જ્યોતિ ગુરુ ગુરુ કરતી હતી તો ગુરુ હશે કેવા એમ, તો આ તો મસ્ત આપણા જેવા ટીપ ટાપ ને એકદમ. અને આપણું આવીને અમે આવ્યા તો કે ઓહો આવો દક્ષાબેન, welcome welcome. મને એમ કે હશે ગુરુ અંદર ક્યાંક રૂમમાં કે. તો એમને મળ્યા કર્યા અને પછી આમ આમ જોયું, મેં તો આ તો કોઈ નથી અહીંયા એમ. પણ આ એટલે મારા વિચાર એવા હતા કે ગુરુ ગુરુ જે કરતા હતા ને, પણ ભાઈશ્રી ભેગા જોડાયા ને એટલે એમ થયું કે આમાં બધું જ છે, મા બાપનો પ્રેમ, સખા, બધું જ, મિત્ર, ગુરુ, બધું જ આવી ગયું એમ. એટલે આપણા આજના જમાનામાં આપણા જેવા જ ગુરુ.
લેટેસ્ટ.
લેટેસ્ટ.
એસ કાંતિલાલ લીંબાણી, રાજકોટ. 2018 એની પહેલાં ખરેખર અમને આધ્યાત્મના અની પણ અમને ખબર નહોતી કે આધ્યાત્મ શું કહેવાય, કુંડલીની શક્તિઓ શું કહેવાય, સાત ચક્રો શું કહેવાય. જ્યારે અમારા ઘરે પહેલી વાર 2018માં સેમિનાર થયો, પ્રાથમિક સેમિનાર, ત્યારે જ અમને ખરેખર આધ્યાત્મ વિશે ખ્યાલ આવ્યો. ત્યારથી જ આ લાઈનમાં અમે એટલા બધા ભાઈશ્રી પાસે ઘણું બધું નોલેજ લીધું છે કે એની વાત જ કરવા થઈ શકે તેમ નથી. ત્યારબાદ ધીમે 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 અમે એક પછી એક પગથિયા ઘણા બધા ચડતા ગયા. ઘણા બધા નડિયાદ ખાતે પણ સેમિનાર અમે કર્યા છે, રાજકોટ ખાતે કર્યા છે, અહીંયા પણ કરેલા છે. અને ભાઈશ્રી પાસેથી આ વિશે ખરેખર અમે એમનું અમૂલ્ય માર્ગદર્શન કયો અને નોલેજ એમની પાસેથી મેળવેલું છે અત્યાર સુધી. ધન્યવાદ.
દિનેશ કુમાર લીંબાણી. અમે 15 જાન્યુઆરી 118થી ભાઈશ્રી સાથે અમે બે સેમિનાર અમે એક એ તારીખમાં કર્યા. અમે બપોરે પ્રારંભિક સેમિનાર, ત્યારે અમે જે ભાઈશ્રીને જોતા ને ત્યારે બપોરે એનું રૂપ અલગ હોય અને સાંજે પણ એનું રૂપ અલગ હોય. ત્યારે અંદર સવાલ જાગતા કે એક વ્યક્તિ આ કેવી રીતે આમ કરી શકે એમ. પણ એ સેમિનાર કર્યા પછી જીવનમાં જે સમસ્યાઓ હતી એ તો ઘટવા માંડી, પણ જ્યારે પહેલી વાર એમ કહેવામાં આવ્યું કે વૃંદાને નડિયાદ મૂકો એમ, ત્યારે મને પણ ખબર નહોતી. અને આમને આવીને મને કીધું કે વૃંદા તારે 8 દિવસ, ત્યારે બીના હતી, તેમને કીધું કે તારે 8 દિવસ માટે ત્યાં નડિયાદ જવાનું છે. તો અંદરથી એમ કે 8 દિવસ કોઈ દિવસ ઘર મૂકીને આપણે ગયા ના હોઈએ અને 8 દિવસ તે પણ આવી રીતે એમ. ને નાનું મારી બેબી બહુ નાની હતી એમ. તો એ કે મને Taraben કે તારે તો જવું જ પડશે, કે દિનેશભાઈ આવશે સાથે પણ તારે તો જવું જ પડશે. મેં કે પેલા મમ્મીને મનાવો ને આ છોકરી કોણ હાચવશે, આ તો હચવાઈ જશે. તો કે એની જવાબદારી હું લઉં છું પણ તારે જવું પડશે એમ. તો એ 8 દિવસ જે મેં ભાઈશ્રીના સાનિધ્યમાં કાઢ્યા ને એ તો મારા જીવનનો જે કહેવાય ને એ તો હું દિવસો ભૂલી જ ના શકું. મારી શરૂઆત ત્યાંથી જ થઈ એમ. પછી તો મારી ગાડી હાલવા જ માંડી ભાઈશ્રીના સાનિધ્યમાં. જ્યારે જરૂર પડી મેં એમના બધા સેમિનાર એટેન્ડ કર્યા, એમની સેવાનો પણ મેં લાભ લીધો અને મેં ભાઈશ્રી કોન્ટેક્ટમાં જ હતા અને આજે હું અહીંયા છું. જે મારી બધા વચ્ચે બોલવાની મારી હિંમત નહોતી, હું બે વ્યક્તિ સામે શું ઘરમાં પણ નહોતી બોલી શકતી, પણ આજે આટલા બધા વચ્ચે બોલી શકું છું. ભાઈશ્રી ખૂબ ખૂબ આભાર.
મહેન્દ્ર શામજી ભાવાણી, સુરત.
હથિયાર
સૌ પ્રથમ તો જે અમને અહીંયા પહોંચાડ્યા તે વ્યક્તિ જ્યોતિ વાગડિયાનું ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.
હથિયાર બોલો બોલો.
એના નિમિત્ત અમે અહીંયા પહોંચ્યા છીએ.
જાગતું.
જ્યોતિ વાગડિયા એકચ્યુઅલી આમ મારી સાળી છે. સૌ પ્રથમ આમંત્રણ મને દર્શન આપ્યું હતું અહીંયા આવવાનું, તો સૌથી છેલ્લે અમે અહીંયા પહોંચ્યા. કારણ કે હું એક ક્લિયર વાત, દાદા ભગવાનનો હું દક્ષા કોર્ડિનેટર હતા, તો મને એ જરા અટકાવતા હતા એમ કે મતલબ દિલથી. છેલ્લે 23 જુલાઈ 2022ના રોજ અમે અહીંયા આવવા નીકળ્યા, હું ને દક્ષા. ત્યારે 4 વાગ્યાની બસ હતી. મેં દક્ષાને પહેલાં બાંધી, આપણે ભલે બાઇસિકલને સેમિનાર કરવા જઈ રહ્યા, પણ આપણે દાદા ભગવાનને મૂકવા નથી. પછી અહીંયા અમે 2.5 દિવસ અહીંયા રોકાયા. 2.5 દિવસ સુધી ભાઈશ્રી સાથે અમે સત્સંગ કર્યો. 24 કલાક રાત દિવસ, અમે કલાકે સૂતા નથી. અમારા બધા ઘણા બધા પ્રશ્નો અમારા ફોડ થયા. ત્યારે દક્ષાને મેં કીધું હવે આપણે અહીંયા જોડાશું. બીજું કે મારી અંદર એક ડર હતો કે મને મારા પરિવારમાં સમજો કે મને મારા સાસરા ઘરે જવું હોય ને તો મને ડર લાગતો કે કેમ રજા લઉં એમ ફેમિલીમાં. ભાઈશ્રી સાથે જોડાય મારો ડર દૂર થઈ ગયો. ભાઈશ્રીએ સમજ્યો કે તમારો અધિકાર શું હોય, તમારી હિંમતને ખુમારી કે તમારે ખાલી કહેવાની ફરજ છે, તમે કહીને છૂટા, સામે વ્યક્તિ જે સમજે તે. અહીંયા ભાઈશ્રી સાથે જોડાથી મારા ડરને ખુમારી ખુલી ગઈ. એ બધા ભાઈશ્રી આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
પેલા નામથી.
ઓકે, ચાલ હાલ હવે બોલ. હા.
પહેલાં પહેલું મારું નામ Rajat Harshadbhai Patel, I am from Anand. અને મને ઇન્વાઇટ કર્યો તો હેમલતાબેને આણંદવાળા અમારે. હવે એકચ્યુઅલમાં એવું હતું કે હું કશું કહી શકું એ લાયક તો નથી, પણ હવે ટિપ્પણી આપવી છે તો થોડું ઘણું કહું બે શબ્દ કે એકચ્યુઅલમાં હું તો સપાટામાં જ આવી ગયો હું. મારે એવું નહોતું કે હું આવવાનો હતો, કશું એવું હતું. એકચ્યુઅલમાં જે દિવસે આણંદ આવ્યા હતા ભાઈશ્રી, ત્યારે એના આગલે દિવસે મને એક અમારા મિત્ર જ છે, એમને એક બહુ મસ્ત વસ્તુ કીધી હતી કે કલયુગની અંદર આ જમાનામાં કે તમારે ગુરુને શોધવા ના જવા પડે, ગુરુ તમને શોધતા આવે.
જય શ્રી.
તો એ વાક્ય મને લાઇટ હતી. અને બીજે દિવસે અચાનક આવવાના હતા ભાઈશ્રીએ ખબર હતી બધા, મારા મમ્મી એને કીધું કે આમના હેમલતા આંટીને ઘરે પરફેક્ટ ફ્લાયવાળાને ત્યાં આવવાના છે, જો તારે આવવું હોય તો. તો મેં કીધું હું નથી આવવાનો, તમે લોકો તમારી રીતે જઈ આવજો. પણ પછી ખબર નહીં અચાનક લાઇટ થઈ, પેલું કલયુગવાળી વાત યાદ આવી કે ગુરુ શિષ્યને શોધતા આવે. તો હું બાય ચાન્સ ખાલી મેં કીધું હું મૂકવા આવીશ, હું ખાલી તમને મૂકીને જતો રહીશ નીચેથી જ. તો હું પહેલાં તો મૂકવા આવ્યો, તો પછી ઘરવાળા કે હાલ હશે જ ઉપર તો જોઈ લે શું હોય કેવું હોય, ઘર તો જોઈ લે, કાંઈ નહીં તો હેમુ આંટીનું.
તો હું એમ કરીને આવ્યો ખાલી, મને એમ કે હજી આયા નહીં હોય, બેઠા નહીં હોય ગાદી ઉપર. આવ્યો પણ બેઠા હતા, થોડી ઘણી ચર્ચા થઈ, પછી ખબર નહીં રાતે 12:30 વાગી ગયા. પછી બુકિંગ એ કેમ થઈ ગયું ને કેમનું આવી ગયું, કચ્છમાં ગયો હતો ને કચ્છમાં ઉજાગરા કર્યા હતા ને બધું. પછી અહીંયા આગળ વરસાદ એટલો બધો પડ્યો હતો, ફરીને રાધનપુરથી આવવાનું થયું. બીજે દિવસે સાંજે બસ હતી, ઘરવાળીને હોડે ખાધી, પણ હાલે આવ્યા જેમ તેમ કરીને કે ભાઈ કીધું હશે હવે જે છે. અને મને એવો ભાવ બી આવ્યો કે આ પરીક્ષા લેવાય છે આપણી, કે ભાઈ જે બી વસ્તુ મોડું વહેલું થાય છે એની પાછળ. અને અત્યારે હવે મે બી જર્નીમાં છીએ કે અનુભૂતિ આપણે કરી શકીએ સત્યની, એની ખોજમાં છીએ. ઘણું બધું જાણવા મળ્યું અને આગળ બી જાણતા રહીએ એવી આશા રાખું. અને સાચા ગુરુ મળી જાય, આમને આમ આપણને સાચા ગુરુ સાચી ડાયરેક્શન આપતા રહે એવી પ્રાર્થના કરું. દરેકનો ઉદ્ધાર થાય દુનિયામાં. હા, કોઈ વંશી.
લાલજીભાઈ પોકાર, અટક પોકાર છે, પટેલ પરિવારમાં ઓળખાવું છું. હાલે બેલગામ રહી છીએ. મારી ઉંમર 52 વર્ષની છે, પણ મને આધ્યાત્મિક કે કોઈ પણ આ હોય એનામાં મને કોઈ જાતનો ઇન્ટરેસ્ટ હતો નહીં. મારી તો કચ્છમાં આવવાની ટિકિટે હતી રેલવેની, પણ આ ઉમેશભાઈ મારા મિત્ર થાય, નરેન્દ્રભાઈ આવ્યા એ મારા મોટા ભાઈ થાય, એ લોકોએ ખાલી એમ જ વાત કરી કે આપણે ગાડી લઈને આવશું ને ગાડીમાં જ પાછા આવશું, ટિકિટ કેન્સલ કર, વળતે ફેરી જુનાગઢ 2 દિવસ ફરતા આવશું, એક શિબિર છે નાની એનામાં અટેન્ડ કરશું. ચલો મન થઈ ગયું કાંઈક જોવા મળશે ને કાંઈક જાણવા મળશે, એ બહાને અમે બે માણસ આવ્યા અહીંયા. પણ અહીંયા આવ્યા પછી એમ લાગ્યું કે કાંઈક શીખ્યો ને કાંઈક આની અંદર પડ્યો હું. હવે હું કોણ છું એ આજ તે જાણવા મળ્યું મને. આથી પહેલાં તો હું સમાજને પરિવારમાં જ ગુંચાઈ ગયેલો હતો. ભાઈશ્રીનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
ભાઈ લીંબાણી, નડિયાદ. હું ભાઈશ્રીના કોન્ટેક્ટમાં 2017થી હતી, પણ વંજાઈ ગઈ હતી હું મારામાં, ગુમ હે કિસી કે પ્યારમાં એની જેમ જ, કારણ કે 5-6 વર્ષ મેં એટલા બગાડી નાખ્યા મારા કે મને ખબર જ નહીં. પણ હું હમણાં જે વિપસ્યનામાં આવીને પછી મને ખબર પડી કે મારામાં કાંક હે એવું, કે ભાઈશ્રીએ મને કીધું કે ના જો તું તારામાં કે દિવ્ય પ્રેમ છે કે એને પ્રગટાવ એમ. એટલે ખબર પડી કે વાઇટલ ફોર્સ જાગરણ એટલે શું, કે પ્રકાશ પાડો. ધન્યવાદ ભાઈશ્રી, thank you.
Shyambhai Pokar, Vadtal. હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આવી હોઉં, પણ અહીંયા આવ્યા પછી એવું લાગ્યું કે આપણે જેવી રીતના જીવી રહ્યા એવી રીતના જીવન હે જ નહીં, કંઈક અલગ જ હે અહીંયા આવ્યા પછી એનો મહેસૂસ થયો મને. એના માટે thank you so much ભાઈ શ્રી.
થોભો થોભો, હજી ઘણું બધું આગળ છે, જોયા રાખો. આનો પછીનો પણ વીડિયો સરસ જ છે.